થરાદમાં કાળઝાળ ગરમી વચ્ચે લોકોએ વૃક્ષોનો સહારો લીધો. થરાદના આશાપુરીવાસમાં લાઇટના વોલ્ટેજ કમ હોવાને કારણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વોલ્ટેજ વધારી આપવાની વીજ કંપનીમાં લેખિત રજૂઆત કરી હતી. આશાપુરીવાસ વિસ્તારમાં સર્જાયેલી સમસ્યાથી લોકો અકળાઈ ઉઠ્યા છે. થરાદના આશાપુરા વિસ્તારમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વોલ્ટેજ ડાઉન થાય છે, જેને કારણે ઉનાળાની ગરમીમાં રહીશો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આથી આશાપુરીવાસના રહીશોએ વીજ કંપનીમાં લેખિતમાં રજૂઆત કરી તેમના ઘર વપરાશના વોલ્ટેજ છે જે ઓછા મળી રહ્યા છે તે પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા કરી આપવાની માંગણી કરી હતી. આ અંગે રહીશોએ અગાઉ પણ વીજ કંપનીમાં લેખિત રજૂઆત કરી હતી. તદુપરાંત તેમના વાયરોની વચ્ચે સાંધા રહેલા છે, આથી ફોલ્ટ થવાનો ભય પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આશાપુરી વિસ્તારના લોકો છેલ્લા કેટલાય સમયથી વીજળીના વોલ્ટેજ ઓછા મળતા કાળઝાળ ગરમીમાં પરેશાન થઈ રહ્યા છે.
હું આશાપુરી વાસમાંથી બોલું, રઈસાબેન. અને અમારે એક મહિનો થઈ ગયો છે, લાઇટ નથી અને બહુ તકલીફ પડે છે. અને એમ કે નાના બચ્ચા બીજા બહુ હેરાન થાય છે. લાઇટ આવે તો સારું છે. અમારે ડીપી નખાવાની જરૂર છે, આવી જાય તો સારું એમ.